બોટાદ નગરપાલિકામાં ચીફ ઓફિસર પર હુમલાની ઘટના બની. ખોજવાડી વિસ્તારની મહિલાઓને લઈને બોટાદ આપ શહેર પ્રમુખ કાળુભાઈ રાઠોડ ચીફ ઓફિસરની રજૂઆત માટે ગયા હતા. બિસ્માર રસ્તા, પાણી મુદ્દે રજૂઆત કરતી વખતે પાર્થ ગોસ્વામી સાથે બોલાચાલી થઈ અને આ દરમિયાન ચીફ ઓફિસર પર હુમલો કરાયો. ઘટનાની જાણ થતાની સાથે પોલીસની ટીમ નગરપાલિકા પહોંચી કાળુભાઈ રાઠોડ સહિતના રહીશોની અટકાયત કરવામાં આવી છે.
અને 3-4 મહિલાઓ ગણતરીપૂર્વક હુમલો કરેલો, એની ફરિયાદ કરી છે. મારા એક બીજા કર્મચારીને પણ માર્યો છે.
આ લોકો એક પોતાનો ન્યાય માગવા આવ્યા છે, નગરપાલિકામાં હક માગવા આવ્યા છે કે પોતાનો ટેક્સનો રૂપિયો ચૂકવે છે. આ કરોડો રૂપિયાની ગ્રાન્ટ પડી છે સાહેબ, તમે તાત્કાલિક રોડ કરી આપો અને પાણી આપો 4-4 દિવસે, એટલા માટે નગરપાલિકા આવ્યા હતા.
ગટરની તકલીફ છે, પાણીની તકલીફ છે અને રોડ નથી બનતો, એ તકલીફથી અહીંયા આવ્યા છે.
20 દિવસે પાણી,
અમારી રજૂઆત પાણી પેલા આપે, પછી રોડ બનાવીને ગટરો સાફ કરી દે.
20 દિવસથી,
અમને ફાયરિંગની જરૂર છે. ફાયરિંગ અમે 4 વખત લખાવી ગયા.
20 દિવસે પાણી આવ્યું છે. 20 દિવસે પાણી નથી.